टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તારીખ 19 ઓગસ્ટના રોજ ખોખરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સેવન્થ ડે સ્કૂલમાં જે બનાવ બનેલો, સ્કૂલ છૂટ્યા પછીના સમયમાં, એ સમયમાં જે ગંભીર ઇજા થવાના કારણે એક ઓછી ઉંમર એટલે કે સગીર વયના 10મા ધોરણમાં ભણતા વિદ્યાર્થીનું મૃત્યુ થયેલું છે. આ ગુનાની શરૂઆતની તપાસ ખોખરા પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવેલી હતી અને ત્યારબાદ ગુનાની ગંભીરતાને ધ્યાને રાખી પોલીસ કમિશનર શ્રી અમદાવાદ શહેર દ્વારા આ તપાસ સંયુક્ત પોલીસ કમિશનર શ્રી તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ બ્રાન્ચના સીધા માર્ગદર્શન હેઠળ તપાસ યોગ્ય રીતે થાય એ માટે ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવેલી છે. આ જે તપાસ સંભાળ્યા બાદ આ તપાસમાં જે પ્રકારની જે બનાવ છે, જે બનાવની ગંભીરતાને લઈને અલગ અલગ પ્રકારની જે કાળજી રાખવાની હોય છે, એમાં ખાસ કરીને ઇલેક્ટ્રોનિક્સ પુરાવાઓ જે છે, જે બનાવ બન્યો એ સમય પહેલાંની જે ઘટનાઓ છે, બનાવ બન્યા બાદ પછીની ઘટનાઓ છે અને કોણ કોણ આમાં સંડોવાયેલું છે, બનાવનો મૂળ ઉદ્દેશ્ય શું હતો, આ તમામ પ્રકારના પાસાઓની ઝીણવટભરી તપાસ હાલ ચાલી રહેલી છે. તપાસના પ્રાથમિક તબક્કામાં જાણવા મળેલું છે કે મૃતક વિદ્યાર્થી જે સગીર વયનો હતો, એ બનાવ બન્યા બાદ શાળાના એડમિનિસ્ટ્રેશન દ્વારા અને એમાં ખાસ કરીને મુખ્યત્વે પ્રિન્સિપલ દ્વારા કોઈપણ સરકારી એકમ કે પોલીસને જાણ કરવામાં જે વિલંબ કરેલો છે, એ અનુસંધાને મૃતકના પિતાની જે અરજી પોલીસને કરવામાં આવેલી હતી, એની પ્રાથમિક તપાસના બાદ આજરોજ સ્કૂલના એડમિનિસ્ટ્રેશન વિરુદ્ધ અને પ્રિન્સિપાલ વિરુદ્ધ એક ગુનો નોંધવામાં આવેલો છે. આ ગુનાની પણ હાલ તપાસ ચાલી રહેલી છે અને આ ગુનાના કામે કાયદાના સંઘર્ષમાં આવેલ જે આરોપી જે છે, એ આરોપીને આજરોજ જુવેનાઇલ જસ્ટિસ બોર્ડ સમક્ષ રજૂ કરવામાં આવેલો છે અને હાલ એને બાળ સુધારણા ગૃહ, જેને આપણે રિમાન્ડ હોમ કહીએ છીએ, ત્યાં મોકલી આપવામાં આવેલો છે.
સાહેબ, શું બેદરકારી સામે આવી છે? સ્કૂલની તપાસમાં શું શું હકીકત સામે આવી છે?
આ જે બનાવનો સમય છે, અંદાજિત સમય એફઆઈઆરમાં જે પ્રમાણે નોંધાવેલો સમય જે છે એ 12:30થી 12:45ની વચ્ચે બનાવ બનેલાનું જણાય છે. તો 12:30એ જો આ બનાવ આ સમયગાળાની અંદર, એટલે કે 12:30થી શરૂ થઈ અને 12:45 સુધીમાં આ જો બનાવ બન્યો હોય, તો આની પ્રથમ જાણ જે એલજી હોસ્પિટલ દ્વારા પોલીસને કરવામાં આવેલી છે, ત્યાં સુધીનો સમય લગભગ 50 મિનિટ જેટલો સમય બનાવ બન્યા બાદનો છે. અને જ્યારે પ્રથમવાર પોલીસને હોસ્પિટલથી જે વર્દી આપવામાં આવી હતી એ 12:50નો ટાઈમ છે. તો આ સમય દરમિયાન અરજીના કામે જે પ્રાથમિક તપાસ કરવામાં આવી, ત્યાં શાળા સંચાલન પાસેથી પણ ઉત્તર માગવામાં આવેલો છે કે આ સમયગાળા દરમિયાન મૃતક જે સગીર મૃતક છે એના વાલીને અથવા તો પોલીસ કંટ્રોલ રૂમને કે સ્થાનિક પોલીસને જાણ કરવામાં આવેલ હતી કે કેમ, તો એ બાબતે તેઓએ કોઈ પ્રત્યુત્તર પાઠવ્યો નથી અને એના પરથી જણાઈ આવે છે કે આ જાણ કરવામાં એમને નિષ્કાળજી દાખવેલી છે, એના કારણે આ ગુનાને નોંધવામાં આવેલો છે.
સાહેબ, કઈ કઈ
સાહેબ,
સર, અલગથી ગુનો નોંધાયો છે કે કલમ ઉમેરો કરાયો છે?
કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે? સાહેબ, કઈ
ના, અલગથી ગુનો નોંધવામાં આવેલો છે.
સર, કઈ કલમ હેઠળ અલગથી ગુનો નોંધાયો છે?
શું કલમ છે અને શું એનું ડેફરમેશન શું થાય છે?
કલમ જે છે એ 200, આપણે ભારતીય ન્યાય સંહિતા કલમ 211 અને 239 છે, જે દર્શાવે છે કે જે કોઈ વ્યક્તિ જેને ગુનો કોઈપણ પ્રકારનો કોગ્નિઝેબલ બનાવ બનેલો છે એની જાણ કરવા એ બંધાયેલો છે, કારણ કે એના વિસ્તારમાં જે પણ વસ્તુ બની, એના જે પણ અધિકૃત ક્ષેત્રમાં એણે શક્ય એટલી વહેલી સમયે જે તે સંસ્થાને અથવા તો પોલીસને જાણ કરવાની રહેતી હોય છે. એટલે આ અંગેની જાણ એમણે શિક્ષણ અધિકારીશ્રીને પણ નથી કરેલી, પોલીસ એકમને પણ નથી કરેલી, અથવા તો એના જે મૃતક છે, સગીર મૃતક છે, એના પિતાને પણ નહોતી કરી. એટલે એના કારણે આ ગુનો નોંધવાનું બન્યું છે.
સાહેબ, આ ગુનો નોંધાયો છે સ્કૂલ વિરુદ્ધ, એટલે કોની કોની વિરુદ્ધ નોંધાવવામાં આવશે? પ્રિન્સિપલ છે?
આ જે ગુનો નોંધાયો છે અત્યારે હાલમાં, એટલે શાળાના મુખ્ય જવાબદાર વ્યક્તિ તરીકે સેવન્થ ડે સ્કૂલના પ્રિન્સિપાલ વિરુદ્ધ ગુનો નોંધવામાં આવેલો છે અને આ તપાસ દરમિયાન જે પણ બીજી વિગતો બહાર આવશે એ પ્રકારે એમના જે તે જવાબદાર વ્યક્તિ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, તપાસ કરી સાહેબ?
કાયદાના સંઘર્ષમાં આવેલા જે સગીર છે તેને જે રીતે જુવેનાઇલ જસ્ટિસ બોર્ડની સમક્ષ રજૂ કરવામાં આવ્યો, કઈ કઈ બાબતોની તકેદારી અને ધ્યાન રાખવામાં આવ્યું છે તે બાબતે શું શું રજૂઆતો જુવેનાઇલ જસ્ટિસ બોર્ડ સમક્ષ કરવામાં આવી, ત્યારબાદ તેને બાળ સુધારણા ગૃહમાં મોકલવામાં આવ્યો છે?
કાયદાના સંઘર્ષમાં આવનાર જે નિયમ અનુસાર કોઈપણ વ્યક્તિ હોય કે જે 18 વર્ષથી નીચેની ઉંમરના હોય છે, એ એમને જ્યારે એના વાલીની હાજરીમાં અથવા તો જે એના નીતિ નિયમો છે જુવેનાઇલ જસ્ટિસના, એના એક એસઓપી જે છે એ પ્રકારે જ એની પૂછપરછ થતી હોય છે અને એ પ્રકારે જ એને પોલીસ જુવેનાઇલ જસ્ટિસ બોર્ડ સમક્ષ રજૂ કરતી હોય છે. અને જે કાયદાના સંઘર્ષમાં આવતા કિશોર બાબતે જે આરોપી હોય છે એને સાથે રહીને કેવી રીતે તપાસ કરવી એની પણ એક ચોક્કસ એસઓપી છે અને એસઓપી મુજબ જ કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
સર, ગુનો દાખલ કર્યા બાદ શાળાના પ્રિન્સિપલને આપણે સંપર્ક કરવાની કોશિશ કરી અથવા એને કોઈ પકડવા માટેની કાર્યવાહી, ગુનો દાખલ થઈ ગયો?
સાહેબ, અત્યાર
આ જે ગુનો દાખલ થયેલો છે એમાં શાળાના પ્રિન્સિપાલને બોલાવવામાં આવેલા છે, વિગતો એમની પાસેથી મેળવવામાં આવેલી છે અને હાલ તપાસ ચાલી રહેલી છે. એટલે જ્યારે ચોક્કસ અને જરૂરી પૂરતા પુરાવા મળી જશે એટલે એમની ધરપકડ હાથ ધરવામાં આવશે.
સાહેબ, પ્રિન્સિપલનું નામ શું છે?
સાહેબ, આખો ઘટનાક્રમ છે સાહેબ, એ ઘટનાક્રમમાં કઈ રીતના એ ત્યાંથી ત્યાં આવે છે અને કેટલા મિનિટ સુધી સ્કૂલમાં એ રહે છે અને સ્કૂલવાળાએ કોઈ પણ તેને મદદ નથી કરી કે કઈ રીતની આખી જે તપાસમાં સામે આવ્યું છે?
સ્કૂલ વહીવટી તંત્ર દ્વારા મદદ નથી કરવામાં આવી એ કરતાં જે બનાવ જે પ્રકારે બન્યો છે સ્કૂલ છૂટ્યા બાદ અને જ્યાં હાલના કાયદાના સંઘર્ષમાં આવેલ આરોપી અને જે મૃતક સગીર છે એ અને એના મિત્રો વચ્ચે જે છેલ્લા કેટલાક સમયથી થોડી નાની મોટી માથાકૂટ ચાલતી હતી અને બનાવ બન્યા બાદ જ્યારે મૃતકને જે પ્રકારે ઈજા થઈ છે એ પરત સ્કૂલમાં આવે છે. સ્કૂલના પાસે ત્રણ મુખ્ય ગેટ છે, એક રોડની સામે અને એક રોડથી થોડોક 45 ડિગ્રી એંગલમાં એક બીજો દરવાજો છે અને પછી ત્રીજા દરવાજા પાસે અંદર આવી અને જે સિમેન્ટની પાળી બનાવેલી છે ત્યાં બેસે છે અને ઘણીવાર બેસી રહ્યા પછી ત્યાંના ચોકીદાર એને પૂછે છે શું થયું છે અને ત્યારબાદ ચોકીદારને જે ખબર પડે છે એ પ્રકારે આગળ એ ઉપર જાણ કરે છે અને ત્યારબાદ એને એલજી હોસ્પિટલમાં લઈ જવામાં આવે. તો આ જે સમયગાળો જે છે એ સમયગાળામાં જે વિલંબ થયો છે એ વધારે પડતો નુકસાનકારક સાબિત થયો છે.
સાહેબ, એને કોણ હોસ્પિટલ કોણ લઈ ગયું હતું?
એને આપણે ત્યાં જે ચોકીદાર જે છે જાણ કર્યા બાદ તરત જ એને ત્યાંથી હોસ્પિટલ લઈ જવામાં આવેલો હતો.
સ્કૂલના કોઈ સંચાલકો આવ્યા હતા ખરી એમની જોડે, કે કોઈ શિક્ષક હોય કે એડમિન વિભાગના હોય, કે માત્ર સિક્યુરિટી ગાર્ડ અને તેના મૃતકના પરિવારજનો જ ગયા હતા?
ના, એટલે બધો ભેગા થયા હતા છેલ્લે અને મૃતકના પરિવારમાં એના મધર વહેલા આવ્યા હતા, એના ફાધરને પાછળથી ખબર પડી હતી. એટલે શરૂઆતમાં ક્લેરિકલ સ્ટાફ અને બીજા લોકો મારફતે એને ત્યાં લઈ ગયા હતા.
સર, પ્રિન્સિપલનું નામ શું છે?
એમનું નામ છે જી એમેન્યુઅલ.
સર, તેના ઉપર હુમલો થયો એના કેટલા મિનિટ પછી એ હોસ્પિટલ પહોંચ્યો?
મેં જેમ જણાવ્યું કે જે બનાવ બન્યો એના પછી એ જે પરત સ્કૂલમાં આવીને બેઠો છે અને પછી ત્યાંથી એ ચોકીદારને જાણ કરે છે અને ત્યાંથી જ્યારે એલજી હોસ્પિટલમાંથી જે પોલીસ જે આપણે પોલીસ ટેબલથી જે વર્દી આવી છે એ 12:50ની છે, એટલે અરાઉન્ડ 35 to 45 minutes જેટલું ડિલે થયું છે.
સર, જે દિવસે ઘટના બની એ દિવસે એફએસએલ પણ સ્થાનિક પોલીસે નથી બોલાવી, તો એમાં સ્થાનિક પોલીસની પણ બેદરકારી થતી થાય?
જે દિવસે બનાવ બન્યો ત્યારબાદ જે ઇન્વેસ્ટિગેશન હાથ ધરવામાં આવ્યું એમાં એ તાત્કાલિક જે પોલીસ તપાસ શરૂ થઈ હતી એમાં કોઈ વિલંબ થયો નથી, કારણ કે જે તે વખતે બનાવ જે પ્રકારનો હતો કે શરૂઆતમાં એ જે સગીર છે એની સારવાર યોગ્ય રીતે થાય, બનાવ સંબંધિત માહિતી એકત્રિત કરાય અને ત્યારબાદ તુરંત જ ક્રાઇમ બ્રાન્ચને તપાસ સોંપવામાં આવેલી છે. એટલે સ્થાનિક પોલીસ દ્વારા કોઈ એમાં ચૂક રાખવામાં આવી છે એવું અત્યારે પ્રથમ દર્શનીય રીતે કંઈ જણાતું નથી.
સાહેબ, મુખ્ય ગુનો હત્યાનો છે. હત્યાની તપાસની અંદર અત્યાર સુધીમાં શું શું સામે આવ્યું છે, હત્યા કરવા પાછળનું કારણ શું છે, કઈ વસ્તુથી હત્યા થઈ છે, જે વસ્તુથી હત્યા થઈ છે કેવા પ્રકારનું છે, એ કબજે કરાયું છે કે નથી કરાયું, અને કુલ જે હત્યાનો ગુનો છે તેને લઈને કેટલા લોકોના અત્યાર સુધીમાં નિવેદન નોંધાયા છે?
આ જે તપાસ ક્રાઇમ બ્રાન્ચે સંભાળી ત્યારબાદ જે સગીરનો, જે મૃતક સગીરના સાથે ભણતા વિદ્યાર્થીઓ, એના પેરેન્ટ્સની પૂછપરછ કરવામાં આવી રહેલી છે. એ ઉપરાંત સ્કૂલ જે સ્ટાફ છે એની પણ પૂછપરછ હાથ ધરવામાં આવેલ છે. મૃતક દ્વારા કાયદાના સંઘર્ષમાં આવેલ જે કિશોર જે છે, જે અત્યારે હાલ આ કેસમાં આરોપી છે, એની પાસેથી એ જે મારક હથિયાર છે એ પણ કબજે કરવામાં આવેલું છે. સાયન્ટિફિક રીતે જે પણ પુરાવા મળી શકે છે તમામ પ્રકારના પુરાવા, ઇવન સ્કૂલના જેટલા અવેલેબલ તમામ પ્રકારના સીસીટીવી ફૂટેજ જે છે છેલ્લા એક મહિનાના, એટલે જે પણ ડીવીઆરની કેપેસિટી છે એને સ્ટોરેજ કરવાની, એ તમામ પ્રકારની ડિજિટલ એના પુરાવા પણ મેળવવામાં આવેલા છે. આ જે બનાવ છે એને કોઈપણ કક્ષાએ તપાસને જે કહેવાય સાયન્ટિફિક તપાસમાં કોઈ ચૂક ન રહી જાય એની પૂરેપૂરી કાળજી રાખવામાં આવી રહેલી છે.
સાહેબ, એક અફવાઓનો દોર પણ શરૂ થયો હતો કે જે બાળક જે છે એને સ્કૂલની અંદર મારવામાં આવ્યું, તો જે આક્ષેપો થયા હતા કે સ્કૂલ તરફથી ધોઈ નાખવામાં આવેલું હતું ઘટના સ્થળ, તો આ બધી વાતોમાં કેટલું તથ્ય છે કે નથી?
આ જે બનાવ બન્યો છે એ તે સ્કૂલની સામે રોડ ક્રોસ કર્યા પછી ડાબી બાજુ એક મેલડી માતાનું મંદિર આવેલું છે અને એ મેલડી માતાના મંદિરના આગળના ભાગે આ બનાવ બનેલો છે. આ જે બંને છોકરાઓ વચ્ચે જે પણ માથાકૂટ થઈ એ બીજા લોકોએ પણ ત્યાં જોયેલું છે અને સ્કૂલના જે રોડ છે, સ્કૂલની આગળના ભાગે, દરવાજાની આગળના ભાગે ડિવાઈડર સાથેનો, તો બંને બાજુએ પિકઅપ રિક્ષા અને પિકઅપ આપણે જે બાળકોને સ્કૂલે લાવવા લઈ જવા માટેના જે વાહનો છે એ પણ ઊભેલા છે. એટલે સમગ્ર જે બનાવ બન્યો છે, જે પ્રકારે જે એને ઈજા પહોંચાડી, ગંભીર ઈજા, એ સ્કૂલના કેમ્પસની બહાર પહોંચાડેલી છે. બાકીના જે પણ આક્ષેપ જે છે અથવા તો જે પણ રજૂઆતો જે છે એ રજૂઆતોમાં ક્યાંય પણ કોઈ તપાસ ન થાય અથવા તો એને ઓવરલુક કરવામાં આવે એવી કોઈ સંભાવના રહેલી નથી.
સાહેબ, મુખ્ય કારણ સામે આવ્યું ખરા? હત્યા કરવા પાછળનું મુખ્ય કારણ શું હતું?
અને કઈ વસ્તુથી હુમલો કર્યો?
જે કાયદાના સંઘર્ષમાં આવેલ સગીર જે છે એ સગીર મૃતકને એણે ચપ્પાથી એને ઘા કરેલો છે, પેટ ડાબા ભાગે, પેટના ડાબી બાજુએ પેટના ભાગે, અને એના કારણે ઇન્ટરનલ બ્લીડિંગના કારણે આ મૃત્યુ થયેલું છે.
મુખ્ય કારણ સાહેબ, હત્યા કરવા પાછળનું કારણ શું મુખ્ય?
અત્યારે હાલ જેટલી પણ પૂછપરછ થઈ છે અથવા તો જે પણ બાકીની જે માહિતી અત્યારે અમે એકત્રિત કરી રહેલા છીએ, એટલે અફવાઓ અથવા તો જેને હિયરસે કહેવાય અથવા તો એકબીજાને કહેલી વાતો નહીં, પણ ચોક્કસ અને પૂરતા પુરાવા સાથે સચોટ પુરાવાઓ એકત્રિત કરી કારણો અને તમામ પ્રકારની વિધિવત તપાસ હાલ ચાલી રહેલી છે.
સાહેબ, જૂથ ચાલતા હતા કોઈ ધર્મના અલગ અલગ સ્કૂલની અંદર, એવું વાત ખરી?
અત્યારે હાલ આજે છેલ્લા 1.5 દિવસમાં આ પ્રકારની કોઈ માહિતી અમારી સામે આવેલી નથી.
તો સાહેબ, કારણ જો અત્યારે લખવું હોય અમારે તો શું લખી શકાય?
એ જે યુવક, જે બંને સગીર છે, એક મૃતક અને જે પણ કાયદાના સંઘર્ષમાં આવેલ સગીર છે, એ લોકોને નાની મોટી અંદર અંદર જે વિદ્યાર્થીઓમાં ઝઘડા થતા હોય છે એ પ્રકારના આ બનાવ બનેલો છે અને બનાવે આ ગંભીર પરિણામ લાવેલું છે.
સાહેબ, જ્યારે આ ગુનાને અંજામ ત્યાં ટોટલ કેટલા સગીર હતા જે વ્યક્તિએ માર્યું હથિયાર, એના સાથે કેટલા લોકો હતા?
એ માત્ર ત્યાં જ્યારે બનાવ બન્યો ત્યારે એ જે કાયદાના સંઘર્ષમાં આવેલ જે કિશોર છે એક જ હતો.
સર, તેની અટકાયત કરવામાં આવી છે.
અને એ બનાવ પછી ક્યાં જતો રહ્યો હતો? એના પરિવારને જાણ કરી હતી કે કેમ?
આ બનાવ બન્યો પછી એ પોતાને જે વાનમાં આવે છે સ્કૂલમાં, રિક્ષામાં, સોરી, એ વાનમાં આવે છે અને એ વાનમાં જ બેસી ગયો હતો અને બેસીને ઘરે ગયો હતો. ઘરે ગયા પછી એના નિત્યક્રમ મુજબ એ ટ્યુશન ક્લાસીસ પણ ગયો હતો અને ત્યારે સ્થાનિક પોલીસની તપાસ હાથ ધરવામાં આવેલી અને જે પણ માહિતી મળી છે ત્યારે એ લોકોએ એની નોંધ રાખેલી છે કે જે કિશોર જે છે એ આ ક્લાસીસમાં ભણે છે અને પછી એની પ્રાથમિક પૂછપરછ ત્યાં જ કર્યા બાદ આગળની જે તપાસ અમને સોંપવામાં આવી ત્યાર પછીની કાર્યવાહી આગળ ધરે.
સાહેબ,
કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોરની જે પૂછપરછ કરવાની અને તપાસની જે એસઓપી છે એને ચોક્કસપણે અનુસરવી પડે અને એ પ્રમાણે જ આ તપાસ હાથ ધરાઈ રહેલી છે. અને બીજી મેં જેમ અગાઉ વારંવાર કહ્યું છે એમ કે આ તપાસની અંદર કોઈપણ એંગલથી, કોઈપણ ખૂણેથી કોઈ કચાશ ન રહી જાય, ઇવન નાનામાં નાની વિગત પણ ગંભીરતાથી ધ્યાને લેવામાં આવશે.
એક ચેટ સર જે વાયરલ થઈ છે, એ ચેટમાં સગીરની સાથે વાત કરનાર વ્યક્તિની કોઈ ઓળખ થઈ છે, એ કોણ છે?
હાલ જે પ્રકારે તપાસ ચાલી રહેલી છે, જે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે એ રિમાન્ડ હોમમાં મોકલી આપવામાં આવેલ છે. બાકીની જે માહિતી અત્યારે અમારી પાસે ઉપલબ્ધ છે અને તપાસ જે પ્રકારે નાજુક તબક્કે છે, અત્યારે અમુક વિગતો તપાસના હિતમાં જાહેર કરવી જરૂરી નથી.
સર, જેની અટકાયત કરવામાં આવી છે એમનું ફેમિલી બેકગ્રાઉન્ડ શું છે? જેમની અટકાયત કરવામાં આવી છે તેમનું ફેમિલી બેકગ્રાઉન્ડ શું છે?
કોઈ ગુનાહિત ઇતિહાસ છે ફેમિલીનો સાહેબ?
પરિવારજનો શું કહે છે?
શું
ગુનાહિત
ફેમિલીમાં કોઈનો
કોઈ ગુનાહિત ક્રાઇમ?
ઇતિહાસ છે?
ગુનાહિત ઇતિહાસ છે સાહેબ?
હાલ એ પણ તપાસ ચાલી રહેલી છે કે આ જે કિશોર જે છે એના પરિવારનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે કેમ. હાલ જે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર જે છે એના જે પિતા જે છે એ એક વ્યવસાયિક છે, વેપારી છે નાના, અને એમનું અત્યારે બીજી ડિટેલ્સ પણ મેળવવામાં આવી રહેલી છે.
સાહેબ, આપણે ત્યાં જે ગુનો દાખલ થયો એમાં નામજોગ કોઈની સામે ફરિયાદ છે કે શાળાના સંચાલકો કે એ રીતે નામ છે આપણા ગુનામાં?
એમના જે સેવન્થ ડે સ્કૂલના પ્રિન્સિપલના નામજોગ ફરિયાદ થયેલી છે અને અન્ય જે સ્કૂલ એડમિનિસ્ટ્રેશન છે એના નામજોગ છે.
સર, જે કિશોર જે આરોપી છે તેને જે હથિયાર હતું એની પાસે પહેલાથી જ હતું અથવા એ દિવસે એને ખરીદ્યું હતું, એવું કંઈ એમાં પણ એક વિસંગતતા છે.
એની પાસે જ હતું અગાઉથી.
સર, કોઈ સીસીટીવી સામે આવ્યા છે તપાસમાં?
સીસીટીવી.
સીસીટીવી કોઈ?
આ બાબતે મેં શરૂઆતમાં જ કીધું હતું કે આ જે સ્કૂલ જે છે એ સ્કૂલના તમામ સીસીટીવી, સ્કૂલની બનાવ સ્થળે જે બનાવ બન્યો છે ત્યાં પણ જે ઉપલબ્ધ સીસીટીવી છે, જ્યાં પણ સીસીટીવી લાગેલા છે, જેના ફૂટેજ મળી શકે એમ છે, એ તમામ પ્રકારની માહિતી, તમામ પ્રકારના પુરાવા એકત્રિત કરવામાં આવેલા છે.
સર, જે વિદ્યાર્થીની હત્યા થઈ છે તેનો મિત્ર તેને રિક્ષામાં બેસાડીને હોસ્પિટલ લઈ જાય તેવી વાત સામે આવી હતી, એ બાબતે શું હકીકત છે?
અત્યારે જે પ્રકારે મેં કીધું એ જ વસ્તુ ફરીથી રિપીટ કરું છું કે જ્યારે ચોકીદારને જાણ કરવામાં આવી ત્યારે વાઇસ પ્રિન્સિપાલને પણ જાણ થઈ હતી અને ત્યારબાદ જ એને એલજી હોસ્પિટલમાં લઈ જવામાં આવેલ.